નમસ્કાર, શ્રી પટેલ કેળવણી મંડળ સંચાલિત શ્રી એનપી ભાલોડિયા હાઈસ્કૂલ વતી હું મૌલિક ભાવના ઠાકર આપ સર્વેનું સ્વાગત કરું છું. આજનો આ વિડીયો બનાવવા પાછળનું મુખ્ય કારણ એ વિદ્યાર્થીઓને પરીક્ષા ખંડની અંદર થતી ભૂલો બને ત્યાં સુધી અટકાવી શકાય ને એ માટેનો છે. અને વિદ્યાર્થીઓ જ્યારે પહેલી વખત બોર્ડની એક્ઝામ આપવા માટે જતા હોય ત્યારે કેવા કેવા પ્રકારની પરેજી રાખવી કે જેથી કરીને બને ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું ભવિષ્યમાં કોમ્પ્લિકેશન ઊભું ન થાય એ માટેનો છે. તો આ વિડીયોને અંત સુધી જરૂર નિહાળજો. અત્યારે તમે કોમ્પ્યુટર સ્ક્રીન કે તમારા મોબાઈલ કે લેપટોપની સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે કે કોઈ એક વિદ્યાર્થીઓનું પ્રવેશપત્ર અહીંયા દર્શાવવામાં આવેલું છે, સાથે સાથે બારકોડ સ્ટીકર અને એક હાજરી પત્રકનો નમૂનો દર્શાવેલો છે. આ વિડીયોની અંદર આપણે એક બાબત જે ખાસ સમજવાની છે એ એ છે કે જ્યારે તમે પરીક્ષા દેવા માટે જાઓ ત્યારે તમારે બે બાબતોને ખાસ યાદ રાખવાની, સમજવાની અને એનું અનુસરણ કરવાનું છે. પહેલી બાબત એ કે જે સીટ નંબર તમારી હોલ ટિકિટમાં આપવામાં આવેલો છે, એટલે કે જે બેઠક નંબર તમારી હોલ ટિકિટમાં દર્શાવવામાં આવેલો છે, એ જ બેઠક નંબરનું સુપરવાઇઝર કે ટીચર્સ દ્વારા તમને બારકોડ આપવામાં આવે છે કે કેમ, પેલું તો આપણે એ ચકાસવાનું. કારણ કે બોર્ડની અંદર જે તમને સીટ નંબર આપવામાં આવેલો હોય એ જ સીટ નંબરનું તમારું બારકોડ સ્ટીકર હોય, અને જ્યારે તમે પરીક્ષાની અંદર હાજર છો એના પુરાવા રૂપે જ્યારે સુપરવાઇઝર કે ટીચર્સ દ્વારા તમારી પાસેથી સહી કરાવવામાં આવે તો એ પત્રક એક, એટલે કે જેને હાજરી પત્રકના નામથી પણ ઓળખવામાં આવે છે, તો એ હાજરી પત્રકની અંદર પણ તમારો બેઠક નંબર છાપેલો હોય છે કે જેની સામે તમારે સિગ્નેચર કરવાની હોય. તો પેલું બાબત આપણે એ સમજવાની છે અને એ બાબતનું ધ્યાન રાખવાનું છે કે તમને જે આપવામાં આવેલું છે એ બારકોડ સ્ટીકર, તમારી પાસે જે હોલ ટિકિટ રહેલી છે એ, અને તમારી જે જગ્યાએ સિગ્નેચર લેવામાં આવે છે એટલે કે પત્રક એક, હાજરી પત્રક, આ ત્રણેયની અંદર તમારો બેઠક નંબર, તમારો સીટ નંબર એક સરખો હોવો જોઈએ. ઠીક છે, આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું. બીજું, અત્યારે હવે જે આપણે બીજી સ્લાઇડ ઓબ્ઝર્વ કરીએ છીએ, આ સ્લાઇડની અંદર તમને જે પ્રકારની જવાબ વહી આપવામાં આવશે એ જવાબ વહીનો નમૂનો દર્શાવવામાં આવેલો છે. આપણે આ સ્લાઇડને થોડીક વધારે ડિટેલથી સમજીએ તો અહીંયા શરૂઆતની અંદર લખેલું છે સેન્ટર નંબર, અથવા તો ગુજરાતીમાં કહીએ તો કેન્દ્ર ક્રમાંક, જે તમારી હોલ ટિકિટની અંદર દર્શાવેલો હશે. એટલે સૌથી પહેલા તો તમારે એ ફિલઅપ કરવાનો છે ત્યાંથી જોઈને. બીજું, અહીંયા છે પરીક્ષાર્થીની સહી, એટલે કે ત્યાં તમારે તમારી સિગ્નેચર કરવાની છે અને બને ત્યાં સુધી આપણે ટૂંકી સહી કરવી. જે સહી તમે બોર્ડનું ફોર્મ ભરતી વખતે કરેલી છે એવી જ સહી અહીંયા દર્શાવવી. દરેક પેપરની અંદર અલગ અલગ સિગ્નેચર દર્શાવવાનું ટાળવું, એવું કરવું જ નહીં. એક જ સિગ્નેચર રાખવાની કે જેથી કરીને કોમ્પ્લિકેશન ક્રિએટ થાય નહીં. ત્યારબાદ તમને જે હોલ ટિકિટ આપવામાં આવેલી છે એ હોલ ટિકિટમાં પહેલો લેટર કોઈ પણ એક આલ્ફાબેટ હશે, એ, બી યા સી.
તમારે અહીંયા એ ફિલઅપ કરવાનું છે અને એની સાથે સાથે સાત આંકડાનો એક નંબર હશે, જે તમારો સીટ નંબર એટલે કે બેઠક નંબર હશે, જેને તમારે મોટા અને સુવાચ્ય અક્ષરે લખવાનો છે. સપોઝ કે અહીંયા તમે જોઈ શકો છો four zero one six one zero three, તો આવા પ્રકારનું તમારે ત્યાં મેન્શન કરવાનું છે. કોઈ પણ વિદ્યાર્થી ભૂલથી ઊંધું લખવાનું ન કરે, બને ત્યાં સુધી એક એક અંક જોઈ, વિચારી અને સમજીને લખે અને ત્યારબાદ એની જ નીચે બેઠક નંબર આપણે શબ્દોની અંદર મેન્શન કરવાના હોય છે, જે બને ત્યાં સુધી ઇંગ્લિશ આલ્ફાબેટનો યુઝ કરવો. જેમ અહીંયા સ્પેસિમેનની અંદર આપણને બતાવવામાં આવેલું છે કે એ પછી dash four zero one six one zero three, કે એ જે આપણને સ્પેસ આપવામાં આવેલી છે એ સ્પેસની અંદર સમાઈ જાય એ પ્રકારનું જ આપણે લખાણ લખવાનું છે. ત્યારબાદ એક બાબત ખાસ અહીંયા જોવાની કે ખંડ નિરીક્ષકની સહી થઈ છે કે કેમ. જો તમારા ખંડ નિરીક્ષકે ત્યાં સિગ્નેચર કરેલી ન હોય તો ત્યાં એનું ધ્યાન દોરવું. નીચે આપણે જોઈએ તો અહીંયા વિષય અને એનો કોડ નંબર દર્શાવવો જરૂરી છે. જે વિષયનું પેપર હોય એનો કોડ નંબર તમારી હોલ ટિકિટની અંદર આપવામાં આવેલો જ હશે. તારીખ અને જવાબની ભાષા દર્શાવવી ખાસ જરૂરી છે. ઠીક છે, કોઈ પણ પ્રકારની ઉતાવળ આ જે આપણે માહિતી ફિલઅપ કરીએ છીએ એની અંદર કરવાની નથી. આપણને પૂરતો સમય આપવામાં આવે છે કે જે સમયની અંદર આપણે આ જ બધી માહિતીઓને ફિલઅપ કરવી જરૂરી છે. ફરી એક વખત રિપીટ કરું છું કે જો તમને બારકોડ સ્ટીકર લગાવતા ન આવડતું હોય તો તમારા સુપરવાઇઝરને કોઈ પણ પ્રકારની શરમ સંકોચ વગર કહી દેજો, એ તમને લગાવી દેશે. પણ લગાવતા પહેલા તમારો શીટ નંબરનું જ બારકોડ છે કે કેમ એ ચકાસી લેવું. બીજી એક બાબત, જે બારકોડની અંદર આન્સર બુક નંબર લખેલો છે એ આન્સર બુક નંબર તમારી રિસિપ્ટની અંદર કે તમારી હોલ ટિકિટની અંદર લખાઈ જવો જોઈએ. માની લ્યો કે તમે કોઈ એક્સ્ટ્રા સપ્લિમેન્ટરી લ્યો છો તો એ સપ્લિમેન્ટરીનો નંબર પણ આપણે આપણી રિસિપ્ટની પાછળ લખવો ખાસ જરૂરી છે. જ્યારે આપણે પેપર રીચેક માટે આપીએ છીએ ત્યારે આવી બધી બાબતો છે એ ત્યાં આપણને ખૂબ ઉપયોગી સાબિત થશે. જેવું તમારું પેપર પૂરું થઈ જાય એની થોડીક કલાકો પહેલા, એની થોડાક સમય પહેલા તમને ખાખી સ્ટીકર આપવામાં આવશે, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ ખાખી સ્ટીકર આપણે આ જે માહિતી ફિલઅપ કરી છે એની ઉપર લગાવવાનું હોય છે કે જેથી કરીને આપણી આઈડેન્ટિટી રિવીલ થઈ શકે નહીં. બને ત્યાં સુધી બોર્ડનું જે સિમ્બલ છે, એટલે કે જેને આપણે બતક એવું કહીએ છીએ, તો એ બતક સીધું રહે ને એવા પ્રયત્નો કરવા. તમામ માહિતી વેરીફાઈ થઈ જાય પછી જ ખાખી સ્ટીકર લગાવવું. એક વખત ખાખી સ્ટીકર લગાવ્યા પછી એ નહીં ઉખડે, એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું.
આ વીડિયો બનાવવા પાછળનો એક જ ઇન્ટેન્સ છે કે વિદ્યાર્થીઓ ઉતાવળમાં કોઈ પણ પ્રકારની ભૂલ કરે નહીં. તો અમને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમ થકી આપના ઘણા બધા પ્રશ્નો છે એનું નિરાકરણ આવી ગયું હશે. પટેલ કેળવણી મંડળ સંચાલિત એનપી ભાલોડિયા હાઈસ્કૂલ અને સૌ સ્ટાફ પરિવાર વતી અને અમારા આચાર્ય શ્રીમતી અંજલિબેન સાવલિયા વતી અમે સૌ આપને બોર્ડની પરીક્ષાઓ ખૂબ સારી જાય એ માટે અનેક અનેક શુભેચ્છાઓ પાઠવીએ છીએ. Wish you all the best aimer. Again હું કહું છું, wish you all the best. બને ત્યાં સુધી મન શાંત રાખી અને આપણે આન્સર લખવાના છે અને તમામ ડિટેલ્સ ફિલઅપ કરવાની છે. Thank you.